કોડીના પૂર્વ સાંસદ જીનુભાઈ ભોગાભાઈ સોલંકી દ્વારા જ ખરાબ વાણી વિલાસની અંદર ગંદા આક્ષેપો કર્યા છે ગંદા વાણી વિલાસના આક્ષેપોથી હું એ ભાઈને પૂછવા માંગુ છું કે ભાઈ કોણ મોહમ્મદ ગઝની છે અને કોણ મોહમ્મદ ગઝની નથી જિલ્લાના સારા અને સનિષ્ઠ અધિકારીઓ ઉપર ધંધા આક્ષેપ કરી છે તું કાર્ય સમાજની વાત કરે છે જ્યારે તને જરૂર પડે ત્યારે તું કાર્ય સમાજની વાત કરે છે ત્યારે સમાજના પગમાં આલોટી જાય છે સમાજ માટે તે શું કર્યું કોડીના તાલુકાની પ્રજા અને ગીર સોમનાથ પ્રજા જાણે છે આ જિલ્લાને જોખમ ઉભું કરી અને દેશના વડાપ્રધાન સન્માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સ્વપ્નને સાકાર કરવા માટે જે કોઈ ન કરી શકે

અમે એક સારી ભાવનાથી બોલીએ તો અમે સિનાળવા ભાઈ ભાસ્કર તને આ તાલુકાની અને જિલ્લાની પ્રજા ઓળખી ગઈ છે આ તાલુકાની અંદર તારી શું શું માફિયા કરી છે એ તાલુકાની પ્રજા તો જાણે છે તો ગુજરાત સરકાર સુધી પણ જાણે છે આ તાલુકાની અંદર ખનન માફિયા તરીકે પણ મોટું નામ આપનું ઉગજી આવેલ છે ચારે કુદરતી સંપત્તિ સંપદા બચાવવા માટે કોઈ પણ માણસ લડે તો તેને મારી નાખવા માટે આપના દ્વારા કરવામાં આવી હતી તેવા આક્ષેપોથી અને થી આપ જેલની અંદર પણ રહેલા છે હાલ તમે એમાં જામીન ઉપર છૂટેલા તે મેટર રીતે સુપ્રીમ ની અંદર નાગરિક તરીકે ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને દેશના સન્માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે અમલી માંગ કરવા માંગીએ છે કોડીના તાલુકાની સમિતિ વતી હું પણ એક દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાસે માંગણી કરું છું કે સાહેબ કલેક્ટર સાહેબ ની તપાસ કરતા હોય તો કરજો અમે એમાં ના નથી પાડી શકતા પણ આ તાલુકાના અને જિલ્લાના માયાવીર દિનુભા સોલંકીએ કેટલી સરકારી જમીનો કેટલા નાના માણસોની જમીનો પચાવી પાડવા માટે બેંકોનો ઉપયોગો કર્યા છે આ તાલુકાની અંદર કેટલી બેનામી સંપત્તિ બનાવી છે

કોઈને ખરાબ કામ કર્યા છે ને કોઈને ખરાબ કામ નથી કર્યા કે આવનારા દિવસોમાં અમે બતાવશું એટલે મહેરબાની કરીને દરેક ઉપર આક્ષેપ પ્રત્યે આક્ષેપ કરવાનું બંધ કરો સૌ પ્રથમ આજે શ્રી ગણેશ થઈ ગયા છે પોતાના વર્ષોથી જેની અંદર કરોડો રૂપિયા બનાવ્યા છે એવી રાજપુતી ટ્રાફિકની રાજમુતી ટ્રાન્સપોર્ટની ઓફિસને રાતોરાત પગ વિશે રેવા સદગી ગયો આંગણવાડી બનાવી દેવી પડી એમાં તારા મળે જ ક્યાં ભૂ ભેગા રાખી ને અટકાવાનું કામ કર્યું છું ને આજે મારા ગીરારના લગ્નિયા લેવાઈ ગયા છે ધન્યવાદ છે કલેક્ટર સાહેબ તમને તમારા જેવા સારા અને સજ્જન આ જિલ્લાને કલેક્ટર મળ્યા છે ત્યારે હું ફરી વખત તમને અભિનંદન આપું છું સાથે સાથે ગુજરાત સરકારના ડોઝર બાપાને અભિનંદન આપું છું કે બાબા તમારું કાર્ય જે બિનઅધિકૃત રીતે ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કોઈ પણ એ રીતે કામ કર્યું હોય તો તેની ઓરિજિનલ સારી કામગીરી કરો છો જે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજ રીતે સારી કામગીરી કરતા રહે એટલે વાત કઈ વિરમું છું મંદિર માત્ર ભારત માતા કી જાય